તો જો આજે તો આપણે કાકરીનો પહેલો વારો ચાલુ થઈ ગયો, એટલે કે આજથી કાકરી આપણે વેણવાની ચાલુ કરી. જો કાકરી છે તો જોઈ રહ્યા છો ગાઈસ, જો સવારે પરી ગઈ, અત્યારે વાગી ગયા છે મિત્રો ફાઇનલી ઓલરેડી સાડા આઠ. અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો આપણે અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે તમને મારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો સવાર પડી ગઈ છે, હા ને જવું હા રહ્યા હોય તો મહેમાન તો ગાઈ જવાનું કે
હાય ગાઈસ, અમે અત્યારે ઘેર નહીં જતા. જોવું હોય તો જોઈ લેજો, હજુ ઘેર નહીં ગયા.
દર્પણ બર્પણ બી હાર દેવા, દર્પણ કા રવા દો.
ના શું
હમ શાંતિ જા દેજો.
માપમાં.
તો ગાઈસ મહેમાન તો હેડે ઘેર ફાઇનલી. રવિવારે આવજો બા, રવિવારે આવી ચોકમાં રાખવાની હોય, નકર નહીં ચાલતા કેમ ચલાય.
હું લે ફોન
જો ગાઈસ બાઈક પણ એમને હાલ દીધી આપણે તો.
પીવાનો પીવાનો આવ લઈ તો
આવજો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ખબર ક્યાં ફોન કરજી, કોમી જત રહેજો. હા.
તો ગાઈસ જોઈ રહ્યા છો, જો આજે તો આપણે કાકરીનો પહેલો વારો ચાલુ થઈ ગયો, એટલે કે આજથી કાકરી આપણે વેણવાની ચાલુ કરી. જો કાકરી છે બધા વેણી, આપણે કાકડી જઈ ગયેલા તો કેમ પેલો વારો એટલે
બસ ये ધંધા કઈ હ અંદાજ નાઈ ગયા એટલે રોજવા
હમ આજે મહેમાન આવી એટલે જો કાકરી ચાલુ થઈ ગઈ.
હોવા બોલ લે બાઈક.
હવે કોણ કોણ જાય કાકરી? મેં જાઉં મેં ના જાઉં, મારે કોમ હોય પલસા તો ખોરાજીને આવી દે. કાકરી તો આપણે વેણ લીધી, હજુ વેણો અહીં લેતા આવડો જલ્દી. અને આટલી મીઠું હવે નહીં, પેલી બાજુ બાકી હતું.
પહેલો વારો મિત્રો આજે બે પાર્સલ થઈ ગયો તો થયો, બે પાઉન્ડ થઈ ગયો. જો ગાઈસ કાકરી, હા આટલી નીકળી હે, અડધી વેની હે અને આટલી નીકળી હે. ઓલરેડી મિત્રો આપણે કાકરી ચાલુ થઈ ગઈ છે. આવજો ખાવી હોય તો આપણે તમને આલીશું કાકરી. પેલી બાજુ નાખીએ છીએ ને
થઈ જાય બે હજાર બ્લોક.
ખાઈ જ જાય તમને ના થાય તો વેન લેવાની.
આ ઉપર દેવાનો બીજો બીજા નંબરનો.
ચલો બેન લઈએ કઈ આવી આવી અલગ ભરવાની.
મોટી મોટી બધી ઓલી લઈ જવી.
હા હાલવાની લે બધું, રાહુલ લેવાની બધો હાલ દેવાની, જાડી જાડી હોય મોટી મોટી.
આ તો માજી મેનવા બોલાવો.
હમ આમ તો ને કરવાની ને એટલે તો પેલો વારો હતો એટલે ના વરિયાણામાં રોજ કાકરી પર એવું પર ધોયેલી હોય ને તો હારી એમ માટી બાટી ના આવડે એક નંબર. ઓ મય વેન ના ખાવ ને અમુક અમુક
આ વેન નાસી ના તા શું કરી?
અમુક આવો હો
ઓકે,
આવી જ જવાનું વેનમાં કે જઈને આવું હોય તો બાકી એટલે જો ભાઈ એક પાઉન્ડ આપણે ફાઇનલી ભરાઈ ગયું. હજુ બાકી છે બીજું ઢેલો ભર્યો મારે બધો તો
હા, કેટલી ભરભર કરી.
એ બધા મહેમાનને આપે
આ તો પેલો વેવો ને આવું.
એ બધી મહેમાન તો મહેમાન કેવાય, ઇજ્જત કરવાની મહેમાનની. ચા બની ગયો તો પીના જ જઈએ આપણે સીધા મારી વેણમાં. તાર નવા આજે ખરું બનાવવાનું શું? હમ બની ચા ના ઘરમાં ચા પી લે.
અમે તો બનાવીને આવ્યો.
આપણે તઈને જ જાને ચામાં તો બીજો તો પીતો નહીં ભાઈ.
પીલે હેડાનું ફટફટ. તમારે ખાવું બિસ્કુટ?
આવું બગડી
કમ્પ્લીટ હોત ને.
તમે તમે બેઠા જ બંધ થયો નહીં કોકા? કમ્પ્લીટ બંધ થયું ના છૂટા જારે જારે હતો નહીં.
પેલું પકડજે જબલું કટું
અગાર લઈ લે થોડુંક મેસેજ
આગળ લઈ લે.
લે બુની, તું તો આખી કોથરી ભરી
તું ના
ના ડા જવા દે.
પેલું કમ્પ્લીટ ગોટ લાવે ને તો
શાંતિ શાંતિ હો.
તો ગાઈસ જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સરાબાને. જો આપણે ખેતરમાં ગયા હતા મિત્રો, હાલ આવીને નહીં ભાઈ ફ્રેશ થઈ જાય. અને આજ તો મિત્રો આપણે જવાનું હોય ઘેર, તો કે નવા ઘેર જવાનું, આજે મહેમાન આવી તો આપણે જમવાનું પણ ત્યાં જ છે મિત્રો, તો આપણે ત્યાં જઈશું આમાં. કેમ કે મિત્રો અત્યારે તો સિઝન ચાલે ખેતરના કામની, એટલે કોમ બહુ હોય ને એટલા માટે આપણે બ્લોગ થોડા ઓછા બની જાય. કેમ કે મિત્રો કોમ કરવું પણ જરૂરી છે, આપણે બ્લોગની સાથે સાથે કામ પણ કરવાનું મિત્રો. તો આપણે મળીએ સીધા ત્યાં જઈને મિત્રો, કેમ કે અમને મન તો આવી ગયા છે, પણ આપણે ખેતરનું કામ હતું એટલે આપણે નહોતા ગયા. બોરી તો જતી રહી મિત્રો, એટલે બોરીમાં મૂક્યા હતું પહેલાં, એટલે આપણે મળીએ સીધા ત્યાં જઈને મિત્રો. જો મોબાઈલ બોરીનો અહીંયા જ છે હજુ, મળીએ સીધા ત્યાં જઈને. અહીં જો નહીં મિસ ફાઇનલી ઓલરેડી તૈયાર થઈ ગયા. મેં કોણ નામ જ્યાં છે આ મગનની હે ને,
એક તાર બાઈક મેં ગાલ દેવાની
અને બે ત્રણ જો જઈએ આમાંથી બે.
ચોખ્ખું મેલે માં ના એ તો બીજી છે
હા
એ બિચારી એક ચોકડ ચોક્કસથી
તો અમે લઈએ છીએ એટલે. હમ પપ્પા પણ આવી ગયા ગાઈ જો બે ગામ જઈને
કાકડી લઈ જવાની હતી.
લઈ ગયા કાકડી ના
બોલ.
લઈ જાવ લઈ લે હેડો. ફાઇનલી ગાઈસ નીકળી ગયા છીએ આપણે. ચાલ દોયરું તો મેલ ના ઘેર કોક કે મહેમાન તો દોયરું લઈને ચલો આપણે લગાવી દેવો હેચકો. હેચકો હા બરાબર. નહીં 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 ખાસ કરી જો ગાઈસ આપણું ઘર. હા ઓટલો ઓટલો જોરદાર નહીં લાગતો. તો ગાઈસ આપણા અહીંયા ઘર હા, પણ આજે આપણા અહીંયા હતા નહીં નહીં ના એટલે વાવવાનું એ નહીં કોઈ.
આ તો ખાલી ટાઈમ પૂરતો હોય.
આ ઓટલો તો અમે મિત્રો જાતે બનાવ્યો ઓલરેડી. અહીંયા તો ધાબુ પર બનાવીએ, બાકી હજુ કોણ નૈમેશ પણ આવ્યો ને જમવાનું તો હજુ બાકી નહીં. કેટલી વાર લાગશે
અડધો.
હજુ?
અને તાર પપ્પા ક્યાં ગયા?
મારા પપ્પા તો ખાઈ લીધું ચાલ
ખાધું? આમાં કઈ તા કિરણ?
નહીં આવજો. ફાઇનલી ગઈ જો આપણે જમવા બેસી જઈએ ઓલરેડી. નૈમેશ પણ બેસી ગયો તો જમવાનું ઘેર આપણે અહીંયા.
અત્યારે ભાઈ ક્યાં ગયા?
હા ના ખાઈ લે.
બોલી બે જાવ લે, તાર ફોન ના કખો વહી જાય ચોય.
શું લેવા કઈ
તાનો મારે તો ફેમિલીમાં જોવી બધાને ફોન. તો ભાઈ જો ઘેર આવી જાય ને યાર, પૂરી ચા બનાવવાનું પણ ચાલુ કરી દીધી. જે ફોન બોલતો આઈ જો ખાલી જેવું નહીં આવતું ના હોય તો કે.
જો એમ બી પતવી નાખી તો આઈ બની તમારે.
અરે મેં જોયું જ નહીં, મેં ખરું બનાવતો તો ચોઈ જવું.
હા,
આમ પાહુ થયો ને તારા.
કમ્પ્લીટ તો હવા રમતું પણ બગાડી કાઢી.
લે જો, કશું નહીં બગાડ્યું.
જો કોઈ છે ને તો ફોન લીધે માં છે એટલે યાદ રાખજો.
આઈફોન ઓલાખ તું બને.
હવ
હા, તો કઈ જોઈ રહ્યા છો, જો આપણે ઊંઘી ગયા હતા તો જઈ મિત્રો. અને આપણે મિત્રો અત્યારે તો જઈ રહ્યા ખેતરમાં. ખેતરમાં મિત્રો આજે આપણે બાજરી કાઢવાની એટલા માટે જો ટ્રેક્ટર ગયા બહાર પાણીનો લીધે. હા, આપણે જઈશું મિત્રો આમાં. ટ્રેક્ટર તો ચાલુ થઈ ગયું મિત્રો ઓલરેડી. ગાઈ જો આપણે જઈ રહ્યા અત્યારે ખેતરમાં બાજરી કાઢવાની આજે.
રાખી રાખો.
હા, રાગે
તો નહીં બાજરી ના મહેમાન આવે છે.
ભાઈ જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સાડા દસ અને આપણે જો નહીં બેન ફ્રેશ થઈ ગયા અત્યારે તો. કેમ કે મિત્રો આપણે ગયા હતા ખેતરમાં બાજરી કાઢવા માટે, તો આપણે બાજરી તો નીકળી ગઈ અને આપણે આજે બહુ લેટ થઈ જાય મિત્રો. અને હજુ તો જમવાનું પણ મિત્રો બાકી હજુ, તો આપણે પહેલાં શાંતિથી જમી લઈએ અને પછી શાંતિથી આરામ કરીશું મિત્રો. અને સૌથી પહેલાં તો જમી લીધું, જમવાનું પણ બની ગયું. બોરી પણ અત્યારે જ આવી. તો જમવામાં તો આજે છે આપણે ખીચડી અને બટાકાનું શાક હતું ચોરીનું.
એટલું લે.
હા.
બધા પણ
બધા પડી ગયું થોડુંક સેજ.
કાઢ નાખો.
લે, અમને નાસ્તો કરી દો પાછું એટલા. તો ચલો મિત્રો, પહેલાં જમી લઈએ શાંતિ. વાગી જાય બહુ વાત તો નહીં બધું.
હા.
બહુ વાગી જાય વાત તો.
એક ડીશ લાવી નાખો.
બસ.
લે.
જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સાડા નવ અને આજનો વીડિયો એટલે કે આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો અમારો આજનો વ્લોગ મિત્રો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.